ગુજરાતી ભાષામાં લેવામાં આવશે પરીક્ષા. ખાસ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ગુજરાતમાં કમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, ગુજરાતી ભાષામાં લેવામાં આવશે પરીક્ષા. કુલ પુરુષ માટે ત્રેવીસ હજાર જગ્યાઓ છે અને મહિલા માટે સત્યાવીસો ને નવ્વાણું, કુલ છવ્વીસ હજાર એકસો ને છેતાલીસ જગ્યાઓ પર છે ભરતી. એકવીસ હજાર રૂપિયા મળશે પગાર. લાયકાતની માહિતી જુઓ તમે અહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો કોન્સ્ટેબલની એક ભરતી આવી છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા એસએસસી કોન્સ્ટેબલની ભરતી છે, જેમાં લાયકાતની વાત કરવામાં આવે તો દસ પાસ અને બાર પાસ પર છે આ ભરતી. જેમાં સૌથી વધારે જગ્યાઓ વાત એ છે કે છવ્વીસ હજારથી વધુ જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત આવી છે. તેમજ કાયમી સરકારી નોકરી, કેન્દ્ર સરકાર અધિકૃત નોકરી છે, કોન્સ્ટેબલની પોસ્ટ છે અને એકવીસ હજારથી વેતન જે પગાર ચાલુ થશે આ ભરતીની અંદર. તો વાત કરવામાં આવે કેન્દ્રમાં આવેલી કોન્સ્ટેબલની ભરતી વિશેની આગળ સંપૂર્ણ માહિતી મેળવીશું, ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે. પરંતુ ખાસ મિત્રો વાત એમાં જે છે કે એસએસસીની જે પહેલાંની પરીક્ષાઓ હતી તે ગુજરાતીમાં ન આવતી હતી. હવેથી નવા નિયમ મુજબ એસએસસીની પરીક્ષા ગુજરાતી માધ્યમમાં આપવા મળશે, એટલે ગુજરાત માટે ખાસ ફાયદાકારક વાત એ છે કે ગુજરાતીમાં પણ આપી શકાશે પરીક્ષા કેન્દ્રમાં આ કોન્સ્ટેબલની ભરતીની અંદર. વિસ્તૃત વાત કરીએ આ ભરતીના નોટિફિકેશન વિશે, કઈ કઈ તારીખ છેલ્લી છે, પગાર ધોરણ શું છે, સંપૂર્ણ માહિતી મેળવીએ આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને તમને આવનારી ભરતીઓ વિશેની સંપૂર્ણ માહિતી સૌથી પહેલાં મળી રહે. તેમજ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ટેલિગ્રામ ચેનલની લિંક, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવી, જેમાં તમને સૌથી પહેલાં સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, ભારત સરકાર દ્વારા Constable G D Central Armed Police Force C A P F C S S F Rifleman Assam રાઇફલ્સની જે બે હજાર ચોવીસની આ ભરતી તમે જોઈ શકો છો, બે હજાર ચોવીસ. તેમજ આ ભરતી વિશેની જે સૌથી પહેલાં અગત્યની તારીખની વાત કરવામાં આવે તો ઓનલાઈન અરજી ચોવીસ નવેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે, એટલે કે એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ છે આ ભરતીની અંદર અરજી કરવા માટે. એકત્રીસ ડિસેમ્બર સુધી તમે કરી શકો છો અરજી, જે આ ભરતીની છેલ્લી તારીખ છે, ખાસ એકત્રીસ ડિસેમ્બર જોઈ લેવું. તેમજ જે છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બરના રાત્રે બાર વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. ઓનલાઈન ફી જે છે ચલણ તે પણ તમે એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી તમે, એટલે કે એક દિવસ પાછળ સુધી તમે ભરી શકશો. તેમજ ઓનલાઈન જે પેમેન્ટ જે છે તે ચાર જાન્યુઆરીથી છ જાન્યુઆરી સુધી તમને પાંચ દિવસ વધુ મળશે ભરવા માટે. પરીક્ષાની વાત કરવામાં આવે તો સીબીસી એટલે કે કમ્પ્યુટર બેઝ એક્ઝામ સીબી ફેબ્રુઆરી અથવા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાશે આ ભરતીની પરીક્ષા. જે પરીક્ષા બે હજાર ચોવીસની અંદર જે એસએસસી જીડીની ભરતીની સૌથી પહેલાં જે નોટિફિકેશનમાં પરીક્ષા તારીખ, સિલેક્શન તમામ આપી દેવામાં આવતું હોય છે, તમે જોઈ શકો છો. અહીંયા સરકાર દ્વારા ભરતી જે ઉલ્લેખ કરવામાં આવે છે. ખાસ ખાસ વાત કરવામાં આવે તો સીબીઈ કમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, તેની અંદર તમે જોઈ શકો છો કમ્પ્યુટર બેઝ એક્ઝામ છે. એમાં ખાસ ગુજરાત માટે મહત્ત્વની અને સારા સમાચાર કહેવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો કમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, તે આ મુખ્યત્વે આસામ, બંગાળી, ગુજરાતી, કન્નડા, કોંકણી, મલયાલમ, મણિપુરી, મરાઠી, ઓડિશા, પંજાબી, તમિલ, તેલુગુ અને ઉર્દુ, આ મુખ્યત્વે આટલી ભાષાઓમાં પરીક્ષા લેવામાં આવશે. જે પહેલાં ન લેવાતી હતી તેની જગ્યાએ હવે જે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ભાષામાં તમે અહીંયા જોઈ શકો છો, ત્રીજા નંબરની અંદર ગુજરાતી ભાષામાં લેવાશે પરીક્ષા. એસએસસી જીડીની ગુજરાતીમાં આપી શકાશે પરીક્ષા, તે ખાસ મહત્ત્વની વાત છે જે ગુજરાત માટે કે ગુજરાતીમાં પરીક્ષા આપી શકાશે. વાત કરીએ આપણે પગાર ધોરણ અને જગ્યાઓ વિશેની, તો અહીંયા તમે જોઈ શકો છો પગાર ધોરણ જે છે તે લેવલ કેન્દ્ર સરકાર લેવલ ત્રણ મુજબ એકવીસ હજાર સાતસોથી લઈ અને સિત્તેર હજાર સુધી પગાર ધોરણ રહેશે. કાયમિક નોકરી છે. જેમાં જગ્યા વિશે વાત કરવામાં આવે તો પુરુષ અને મહિલા બંને માટે આ જગ્યાઓ છે. તો એ બીએસએફમાં વાત કરવામાં આવે બોર્ડર સિક્યુરિટી ફોર્સની, તો કુલ જગ્યાઓ પાંચ હજાર બસો ને અગિયાર જગ્યાઓ છે પુરુષની, નવસો ને ત્રેસઠ જગ્યાઓ છે મહિલાઓની, કુલ એકસઠસો ચુમ્મોતેર જગ્યાઓ છે બીએસએફમાં. સીઆઈએસએફની વાત કરવામાં આવે તો મહિલા પુરુષ થઈને અગિયાર હજાર ને પચીસ જગ્યાઓ, સીઆરપીએફમાં તેત્રીસો સડત્રીસ, એસએસબીમાં છસો પાંત્રીસ, આઈટીબીપીમાં એકત્રીસો નેવ્યાસી, એઆરની ચૌદસો નેવું, એસએસએફની બસો છન્નું, એમ મળી કુલ વાત કરવામાં આવે તો પુરુષ માટે છે ત્રેવીસ હજાર ત્રણસો ને સુડતાલીસ જગ્યાઓ, જ્યારે સામે મહિલાઓ માટે સત્યાવીસો ને નવ્વાણું, કુલ મળી અને છવ્વીસ હજાર એકસો ને છેતાલીસ જગ્યાઓ પર બમ્પર ભરતી કહી શકાય. ટોટલ એક છવ્વીસ હજાર એકસો ને છેતાલીસ જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત આવી છે, જેમાં નોકરીનો મોકો છે દરેક કોન્સ્ટેબલની તૈયારી કરતા ઉમેદવારો માટે. આ ભરતીની અંદર જે વાત કરવામાં આવે ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ઉંમર મર્યાદાની ગણતરી છે તે એક તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીની ઉંમર ગણવામાં આવશે, જેમાં અઢારથી ત્રેવીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા જણાવવામાં આવી છે. જે અઢારથી ત્રેવીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદાની અંદર આવતા હોય તે ફોર્મ ભરી શકે છે. જેમાં એસસી એસટી કાસ્ટવાળાને પાંચ વર્ષની છૂટછાટ એટલે કે સત્યાવીસ વર્ષ સુધી, અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકાય છે. ઓબીસી માટે ત્રણ વર્ષ એટલે કે ઓબીસી માટે જે છે છવ્વીસ વર્ષ સુધી, એક્સ સર્વિસમેન માટે ત્રણ વર્ષ. જે બીજી જે આ છૂટછાટ છે તે તમે જોઈ શકો છો અહીંયા આપેલી છે નોટિફિકેશન, પૂરું સંપૂર્ણ માહિતી નોટિફિકેશન જે છે છપ્પન પેજનું નોટિફિકેશન આવી ચૂક્યું છે એસએસસી જીડીનું, જેની અંદર પરીક્ષાથી લઈ અને લેવાયેલા જે સર્ટિફિકેટ નિયમો છે, ફોર્મ કેવી રીતે ભરવું, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ. અહીંયા જોઈએ આપણે જે ભરતીની જે લાયકાત વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો એજ્યુકેશન ક્વોલિફિકેશન જે લાયકાત વિશે વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો the candidate must have passed matriculation for દસ ક્લાસ કે examination for recognition board university. તમે અહીંયા જોઈ શકો છો મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ દસ પાસવાળા આ ભરતીમાં અરજી કરી શકે છે. ધોરણ દસ પાસની યોગ્યતા અહીંયા આપેલી છે, યોગ્યતા મુજબ દસ પાસ સુધીને જે છે તે અરજી આની અંદર કરી શકે છે. તેમજ એનસીસીનું સર્ટી હશે તેમને પાંચ ટકા માર્ક્સ, એનસીસી બી સર્ટીના ત્રણ ટકા અને એનસીસી એ સર્ટીના બે ટકા માર્ક્સ ઉમેરવામાં આવશે આ ભરતીની અંદર, જેમને એનસીસી હશે. અને અરજી કેવી રીતે કરવી તો તેના વિશેની માહિતી જોવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો. અરજી કરવા માટે સૌથી પહેલાં એસએસસી ડોટ એનઆઈસી ડોટ ઇનની વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં જઈ અને તમારે ઓનલાઈન ફોર્મની અંદર ઓનલાઈન ફોર્મમાં જે ફોટોગ્રાફ તેમજ સિગ્નેચરની જે ફોટો એડિટ કરી ફોર્મ ભરવાનું રહેશે, જેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી છે. જેમાં આપણે ઓજસ ફોર ગુજરાતમાં ફોર્મ ભરતા હોય તે જ રીતે એસએસસીની વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. જેમાં એપ્લિકેશન ફીની વાત કરવામાં આવે તો સો રૂપિયા એપ્લિકેશન ફી રહેશે. દરેક કેન્ડિડેટ માટે સો રૂપિયા એપ્લિકેશન ફી ભરવાની રહેશે. ત્યારબાદ તમે ફોર્મ ભરી શકો છો. તેમજ આ છપ્પન પેજનું જે નોટિફિકેશન છે તેની અંદર પરીક્ષાના નિયમો, પરીક્ષા કઈ ભાષામાં લેવામાં આવશે, પરીક્ષામાં કયો સિલેબસ છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો, અહીંયા આપેલી છે. જો સંપૂર્ણ માહિતી મેળવવા જશે તો વિડીયો લાંબો થઈ જશે. પરીક્ષા જે છે તમે જોઈ શકો છો, અહીંયા જે પાર્ટ એ અને પાર્ટ બીમાં પરીક્ષા લેવામાં જોઈ શકો છો. પરીક્ષાના પ્રકાર, પરીક્ષાના ગુણ, જનરલ નોલેજ કઈ કઈ પૂછાશે તે. તો આ સંપૂર્ણ માહિતીનું જે નોટિફિકેશન છે છપ્પન પેજનું, તેની લિંક આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આપેલી છે. આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આ લિંક આપેલી છે, જેમાં ફિઝિકલ ટેસ્ટમાં શું જોઈશે તેના વિશેની સંપૂર્ણ માહિતી ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે. તો ટેલિગ્રામ ચેનલની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈન કરી શકો છો. ત્યાંથી તમને એસએસસી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો આવી જ નોકરી વિશે એક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, તેમજ કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જણાવવા વિનંતી, જેથી કરીને આપણે આવતા વિડીયોની અંદર બનાવી વિશે માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.